જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકી હુમલાને પગલે ઠેર ઠેર બંધ દેખાઈ રહ્યું છે. સાબરકાંઠાના હિંમતનગરમાં માર્કેટિંગ યાર્ડથી લઈ તમામ એસોસિએશન દ્વારા દુકાનો બંધ રાખવાનો નિર્ણય લેવાયો હતો અને આતંકીઓ સામે કડક પગલાં ભરવાની માંગ કરવામાં આવી હતી. ભારતના મિની સ્વિટ્ઝરલેન્ડ તરીકે ઓળખાતા જમ્મુ કાશ્મીરમાં દેશના અલગ અલગ રાજ્યોમાંથી તેમજ વિદેશમાંથી પ્રવાસીઓ પરિવાર સાથે જતા હોય છે, ત્યારે ગત મંગળવારના રોજ જમ્મુ કાશ્મીરના પહલગામ અને તેની નજીકના અન્ય એક પર્યટક સ્થાન પર આતંકવાદીઓ દ્વારા 27 જેટલા પ્રવાસીઓની નિર્મમ હત્યા કરવામાં આવી હતી, જેની સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ત્યારે હિંમતનગર શહેરના વેપારીઓ દ્વારા શહેરને સ્વયંભૂ સજ્જડ બંધ પાડવાનું નક્કી કરાયું હતું, જેને લઈ બજારો સવારથી બંધ રહ્યા હતા. હિંમતનગર શહેરના અલગ અલગ વેપારી એસોસિએશન દ્વારા પોતાના ધંધા રોજગાર બંધ રાખી બંધ પાડવામાં આવ્યો હતો. વેપારીઓ દ્વારા સરકારને આતંકવાદીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. ઇઝરાયલ સરકાર દ્વારા આતંકવાદીઓ સામે જે પ્રકારનું કડક વલણ અપનાવવામાં આવી રહ્યું છે, તે પ્રમાણે ભારત સરકાર પણ આતંકવાદીઓ સામે કડક વલણ અપનાવે તેવી માંગ કરવામાં આવી છે. આ સાથે અલગ અલગ સંગઠનો દ્વારા 28 જેટલા પ્રવાસીઓની હત્યા થઈ તેઓને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરવામાં આવી હતી.
કાશ્મીરમાં જે પહેલગામમાં બનાવ બન્યો એ બહુ દુઃખદ બનાવ હતો. એના વિરોધમાં અમે આજે હિંમતનગર ગાંધી રોડ તથા ટાવર બજાર આખું બંધ રાખ્યું છે અને સરકારને પણ એવી અપીલ કરીએ છીએ કે આના વિરોધમાં બહુ કડક પગલાં લેવા જોઈએ અને એ લોકોને બતાવી દેવું જોઈએ કે હિન્દુસ્તાન પણ કંઈ છે. અને સાંજે 7 વાગે અમે શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખેલ છે હનુમાનજી ચોક નીચે ટાવરે, તો સર્વપ્રેમીઓને ત્યાં આગળ આવવા વિનંતી છે. અને આજે સદંતર બજાર બંધ છે, એના માટે ખૂબ સારું લાગે છે કે બધા એક થઈ અને દુકાનો બંધ રાખી છે, એકતા બતાવી છે, એના માટે ખૂબ ખૂબ આભાર.
Kalpesh Patel, S24 news, Sabarkantha.